ચલો, આપણે એક સરસ મજાની આજે રમત રમવાના છીએ અને એ રમતનું નામ છે અંકોની રમત. સાની રમત? હવે આ રમતની અંદર તમારે શું કરવાનું છે? તમારા હાથની અંદર 1 થી 50 સુધીના અંકોની સંખ્યા લખવાની છે, બરાબર? હવે 1 થી 50 સુધીની સંખ્યા લખ્યા બાદ ગમે તે એક વિદ્યાર્થી આપણે શરૂઆત કરીશું, ત્યાંથી એ વિદ્યાર્થી સંખ્યા બોલશે અને એ સંખ્યા બોલશે એ તમારા હાથની અંદર જેના હાથની અંદર સંખ્યા લખેલી હોય એ સંખ્યા આવે તો તમારે સમજવાનું કે હું પોતે આઉટ, એની જગ્યાએ બીજો વિદ્યાર્થી આવીને બેસી જશે. હવે બીજો વિદ્યાર્થી આવીને બેસી જશે તો એને પણ પોતાના હાથની અંદર સંખ્યા લખવાની અને જ્યાંથી નંબર આપણે આવ્યો ત્યાંથી વળી પાછા સંખ્યા બોલવાનું ચાલુ થશે અને વિદ્યાર્થી અંદરથી આઉટ થતો જશે, બરાબર? ચલો તો ચાલુ કરશું હવે. ચલો ચાલુ કરો. પેલા બધા પોતપોતાના હાથની અંદર સંખ્યા લખી નાખો. ચલો ચલો, બધા પોતપોતાના હાથની અંદર સંખ્યા લખી નાખો. ચલો, બધાએ સંખ્યા લખી નાખી, બરાબર? ચલો તો હવે કોનાથી આપણે શરૂઆત કરશું? પહેલા પ્રિન્સથી શરૂઆત કરીએ.
21.
21. ચલો, 21 નંબર જેના જેના હાથની અંદર લખેલો હોય એ વિદ્યાર્થી ઊભા થઈને બહાર નીકળી જશે. ચલો, નથી તો એના પછી નંબર કોનો આવ્યો?
મારો.
ચલો બોલો, તમે કઈ સંખ્યા લખી છે?
24.
24. ચલો, કોઈના હાથમાં 24 સંખ્યા લખેલી છે? નથી લખેલી. ચલો, એના પછીના વિદ્યાર્થીમાં 47.
47.
ચલો, 47માં કોણ છે? ચલો આવું તમે. 47માં બે જણા હતા. સરસ, તાળી પાડો. ચલો, એની જગ્યાએ બે જણા બીજા વિદ્યાર્થી આવીને બેસી જાય. ચલો, બે વિદ્યાર્થી આવીને બેસી ગયા. ચલો, એમણે પણ પોતાના હાથની અંદર સંખ્યા અગાઉથી લખીને રાખી છે, બરાબર? હવે એ સંખ્યા લખેલી છે ને, એ સંખ્યા જો આવશે ને બીજા વિદ્યાર્થી બોલશે એમાં, તો એ પોતે બે જણા આઉટ થઈ જશે. ચલો, હવે કોનો વારો આવ્યો?
25.
25. ચલો, 25 સંખ્યા કોના હાથમાં લખેલી છે? ચલો, કોઈના હાથમાં નથી લખેલી. ચલો, એના પછી કોનો નંબર આવ્યો?
42.
42. ચલો, 42 કોના હાથમાં લખેલી છે? નથી આવ્યો. ચલો, હવે એના પછી 15.
15.
ચલો, 15 કોના હાથમાં લખેલી છે? નથી કોઈના હાથમાં લખેલી. ચલો, એના પછી કયો વિદ્યાર્થી આવ્યો?
10.
10. ચલો, 10માં એક વિદ્યાર્થી આવી ગયો. ચલો, તાળી પાડો, સરસ.
ચલો, હવે એની જગ્યાએ બીજા વિદ્યાર્થી આવી જાય. સરસ. ચલો, એના પછી કોનો નંબર આવ્યો?
20.
20. ચલો, 20 કોના હાથમાં લખેલી છે? નથી લખેલી ને? ચલો, એના પછી કોનો નંબર આવ્યો?
29.
29. ચલો, 29 કોના હાથમાં લખેલી છે? નથી લખેલી. ચલો, એના પછી કોનો વારો આવ્યો?
11.
11. ચલો, 11 કોના હાથમાં લખેલી છે? લ્યો, તું આવતાની સાથે નીકળી ગઈ. <laughs> તાળી પાડો. ચલો, બેસી જાઓ, બીજો આવી. ચલો, બીજો વિદ્યાર્થી જઈને બેસી જાઓ. ચલો, સરસ. ચલો, એના પછી કોનો વારો આવ્યો?
30.
30. 30 સંખ્યા કોના હાથમાં લખેલી છે? નથી.
6.
ચલો, 6. 6 સંખ્યા કોના હાથમાં લખેલી છે? નથી લખેલી. ચલો, એના પછી આગળ 21.
21.
કોના કોના હાથમાં લખેલી છે 21? 21 સંખ્યા લખેલી હોય એ વિદ્યાર્થી ઊભો થઈને બહાર નીકળી જશે. ચલો, નથી કોઈના હાથમાં લખેલી. ચલો, એના પછી 32.
32.
32માં ચલો પ્રિન્સ નીકળી ગયા. ચલો, એને બીજા આવી બેસી જાઓ.
2.
ચલો, એના પછી 2.
2.
ચલો, 2 સંખ્યા કોના કોના હાથમાં લખેલી છે?
45. 45.
45. ચલો, 45માં કોણ કોણ છે? નથી 45માં. ચલો, એના પછી આગળ 10.
10.
10 કોણે કોણે લખ્યા છે? સંખ્યા હાથમાં લખેલી હોય તો તમારે સાચું કહી દેવાનું કે ભાઈ આ સાહેબ, આ મારા હાથમાં સંખ્યા લખેલી છે, નહીં તો પછી મારે જોવી પડશે કે કોના હાથમાં કઈ સંખ્યા લખેલી છે. ચલો, એના પછી 18.
18.
ચલો, એના પછી 1.
1. 25.
ચલો, કેટલી?
25.
25 છે કોઈ 25માં? નથી. ચલો, પછી 28.
28. 28.
ચલો પછી,
21.
ચલો પછી
5.
5. ચલો પછી 9.
9.
ચલો, ફટાફટ હવે સંખ્યા પોતાની જાતે બોલશે.
23.
સરસ, ઉઠી જાય. આવું. ચલો, હવે કોનો વારો આવ્યો?
3.
3. ચલો ફટાફટ, ચલો.
5. 6.
6,
22. 13.
13, 14, 45, 44, 45, 11, 48, 18.
14. 45. 44. 45. 11. 48. 18.
ચલો, હવે કોઈ આવીને બેસશે નહીં, બરાબર? હવે એમાંથી ઓછા થશે, બરાબર? ચલો, બીજા બોલો.
47.
47.
19.
ફટાફટ ફટાફટ.
40. 20. 4.
4માં 2 જણા હતા, સરસ. ચલો, એના પછી
40.
22. 23. 49.
49 દર્શન, સરસ. ચલો
25. 29.
49.
49, 44, 50, 32, 6, 29, 28, 21, 48, 49, 22.
44. 50. 32. 6. 29. 28. 21. 48. 49. 22.
ચલો ઊભા થઈ ગયા, સરસ. ચલો એના પછી 23,
23.
31.
31, 14, 9, 8, 15, 16, 21, 27, 19, 29,
14. 9. 8. 15. 16. 21. 27. 19. 29.
24.
24, 32, 18, 31, 7, 20, 35, 37, 33, 21, 32,
32. 18. 31. 7. 20. 35. 37. 33. 21. 32.
32.
32. બે જણા 32માં નીકળી ગયા, સર. ચલો પછી બોલો ભાઈ ઝપાટે.
15.
15, 35, 36, 39, 19,
35. 36. 39. 19.
39.
39. ચલો પછી
25.
25, 49, 37, 18, 19, 55,
49. 37. 18. 19. 55.
20.
20.
40.
બોલો ઝપાટે બોલો.
6. 15.
15, 45, 5, 25,
45. 5.
26.
26, 10, 11,
11. 23. 23.
23, 8, 11,
8. 11.
26.
26, 6.
6. 29. 30. 4.
સરળ, એ આઉટ થઈ ગયા. ચલો હવે કેટલા વધ્યા? 4 ને 1, 5 ને 6 જણા વધ્યા છે. ફટાફટ સંખ્યા બોલજો. તમારા હાથમાં જે સંખ્યા લખેલી હોય એને ઉઠી જ જવાનું તરત જ. ચલો ચાલુ કરો. જે સંખ્યા ના આવી હોય એ બોલવાની.
8. 8.
8, 9,
9.
10.
10,
28. 3. 12.
12, 14.
14.
16.
2.
બોલ.
17. 21. 22. 23. 26. 13. 14. 15. 16.
29.
30. 31. 28. 29.
40.
32. 31. 34.
41.
35. 44. 45. 46. 47.
48.
49. 50. 1.
ચલો એક નીકળી ગયા, વધ્યા 4 જણા, 5 જણા. ચલો નજીક આવી જાઓ, ઝપાટે સંખ્યા બોલો એટલે ખબર પડી જાય બધાને તરત જ.
3. 4. 5. 5.
9, 11, 13, 14,
10, 12, 15,
ઉતાવળ રાખો, થોડી ઉતાવળ રાખો. કોણ જીતે છે છેલ્લે એ જોવાનું છે આપણે.
19, 21, 23, 25, 27, 37,
20, 22, 24, 26, 28,
37 તો 2-3 વખત તો આવી ગઈ.
49,
50, 51,
51,
51 ક્યાંથી આવે? 1 થી 50 સુધીની સંખ્યા જ બોલવાની છે આપણે. ચલો ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
6,
1 થી 50 સુધીની અંક બોલી દો એટલે તરત જ આઉટ થઈ જશે.
25,
26, 28,
27, 29, 30,
31, 33,
32, 34, 35,
ચલો સરસ. ચલો પછી 36
36, 37,
38, 39, 41,
40, 42,
બોલતો લે.
6,
7,
8, 9, 35,
10, 36,
38, 28,
29,
6,
7,
8,
9,
10, 11, 12,
11,
બોલ ઝપાટે સંખ્યા 1 થી 50 સુધીની સંખ્યા બોલી જાવ એટલે ખબર પડે.
4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28.
5, 7, 9, 11, 13, 15, 17, 19, 21, 23, 25, 27.
સરસ, વેરી ગુડ. ચલો ઉભા થઈને આવી જાઓ, બધા આવી જાઓ. ચલો આવી જાઓ આ બાજુ, આ બધા આવી જાઓ. અહીંયા તું આગળ અહીંયા ઊભી રહે, તું અહીંયા ઊભી રહે. ચલો બધા પાછળ આવી જાઓ, એની પાછળ, એની પાછળ આવી જાઓ. ચલો એની પાછળ આવી જાઓ. તું આગળ આવ થોડી, આગળ આવ, થોડી આગળ આવ. ચલો બધાની અંદર આપણે 1 થી 50 સુધીની સંખ્યા આપણે બોલી અને 1 થી 50 સુધીની સંખ્યાની અંદર ઘણા બધા પોતાના હાથની અંદર અલગ અલગ સંખ્યાઓ લખી હતી, બરાબર? હવે અલગ સંખ્યાઓ લખી એની અંદર ઘણા બધાએ એ સંખ્યા બોલી અને ઘણા બધાનો વારો પણ બધાનો આવી ગયો. એની અંદર જેની સંખ્યાનું બોલી હતી એ સંખ્યા હાથમાં લખેલી હતી એ વિદ્યાર્થી આઉટ થઈ ગયો અને બાકીના વિદ્યાર્થી ત્યાં બેઠા હતા. હવે છેલ્લામાં છેલ્લા શું નામ તારું બેટા?
રગા.
રગાબેન ખેમસીભાઈ ઠાકોર, બરાબર? તો આ વિજેતા થાય છે, બરાબર? ચલો સરસ મજાની આ game હતી, મજા આવી ને બધાને? સરસ.